ઇસરવા ગામમાં પરંપરાગત વર્ષોથી ચાલી આવતી માતાજીની આ ઉજવણી મહાસુદ બીજના દિવસે સમગ્ર ગ્રામ લોકો ભેગા થઈને માતાજી આવે છે. પોતાનું રસોડું માતાજીએ બનાવી માતાજીને એક થાળી કરી અને બધા પોતપોતાના ત્યાં આવેલા મહેમાનોને જમાડે છે અને ગામ લોકો દાતાઓ તરફથી આવેલા દાન રૂપે અને ગામ લોકોના સાથ સહકારથી માતાજીનું હવન થાય છે અને.
અમારા ગામમાં વર્ષો જૂની આ મહાકાળી મંદિર માતાજીનું ધામ છે અને આ ધામની અમે ગામ લોકો હળી મળી અને દર મહાસુદ બીજના દિવસે અમે ઉજવણી ઉજવીએ છીએ. અમારું મહાસંમેલન બહુ સચવાય અને બહુ માતાજી અમને જાળવે છે. આ અમારું.